દાહોદ જિલ્લાના મનરેગા યોજના કૌભાંડોની તપાસ ટીમની રચના કરવામાં આવી હતી, પરંતુ તપાસ ટીમ બહાર કેમ ના લાવ્યા તેવી ગ્રામજનોમાં ચર્ચાઓ. દેવગઢ બારિયા તાલુકાના રૂપારેલ ગામમાં ગાડી મેટલ રોડનો મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોવાનું, જે રૂપારેલ ગામે આવેલ પટેલ ફળિયાથી સ્મશાન સુધી માટી મેટલના ચાર રસ્તા રેકર્ડ ઉપર ઓનલાઈન બતાવવામાં આવ્યા છે, જે ચાર રસ્તાઓ જેમાંથી સ્થળ પર એક પણ રોડનું કામ કરેલ નથી અને તે જગ્યાએ એક પણ કાંકરી પણ નાખેલ નથી. રૂપારેલ ગામના લોકોની દર્દનાક પરિસ્થિતિ છે કે સ્મશાને જતા બહુ જ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. જે તે સર્વે નંબરની જમીનમાં માટી મેટલ રોડ મંજૂર કરવામાં આવેલ છે, જે જમીનના મૂળ માલિકને પણ ખબર નથી. તેમની જાણ બહાર આ માટી મેટલ રોડ બતાવવામાં આવ્યો છે. તે જે તે વખતના સરપંચ દ્વારા માટી મેટલના રોડનું કામ કરેલ છે તેવું બતાવવામાં આવ્યું છે. જેમાં જમીનમાં હાલ ખેતી થયેલ હોય તે જમીનમાં સ્મશાન યાત્રાને ખેતરની અંદર થઈને લઈ જવામાં આવે છે, તેમાં પણ તકલીફો પડતી હોય છે. અગાઉ ભ્રષ્ટાચારની દાહોદ જિલ્લામાં તપાસની ટીમ મૂકવામાં આવી હતી, પણ ટીમ દ્વારા કઈ રીતે અને ગામની અંદર કઈ જગ્યાએ તપાસ કરવામાં આવે તેની પણ ગ્રામજનોને ખબર નથી. તો શું આ તપાસ ટીમ માટી મેટલ રોડનો ભ્રષ્ટાચાર હોવા છતાં કેમ છુપાવવામાં આવ્યું તે પણ એક ચર્ચાનો વિષય બન્યો. સાથે આ તપાસ ટીમ દ્વારા કઈ રીતે અને કેવી રીતે તપાસ કરવામાં આવી તેનો જવાબ ગ્રામજનો માંગી રહ્યા છે અને રૂપારેલ ગ્રામ પંચાયતમાં માટી મેટલ રોડ સહિત કામોની સચોટ તપાસ થાય અને ભ્રષ્ટાચાર બહાર આવે તેવી જ કાયદેસરની કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગ.
તમને વિડીયો અગાઉ બી મૂકેલો છે વિડીયો કે અહીંયા રોડ નથી, તેમ છતાં રોડ ઓન પેપર પર બતાવવામાં આવે છે, તેના સરપંચ દ્વારા પૈસા ચાઉ કરી દેવામાં આવે છે.
આપનું નામ?
મહેન્દ્રભાઈ રમણભાઈ રાઠવા.